બાળકોને જ્ઞાન સાથે ગમત મળે તેવા ઉમદા આશ્રય સાથે વોર્ડ નંબર સોલમાં કપુરાઈ ગામ ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કનૈયાલાલ મુનસી પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓ અને વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ માટે ડેન્ટલ મ્યુઝિયમની વિશેષ મુલાકાત ગોઠવવામાં આવી હતી જેમાં ઓલ્ડપાદ રા રોડ ઉપર આવેલ ડોક્ટર ચંદાણા ડેન્ટલ મ્યુઝિયમ જે એશિયાનું સર્વપ્રથમ પ્રાઇવેટ મ્યુઝિયમ તરીકે નામના પ્રાપ્ત કરી ચૂક્યું છે સાથે સાથે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ અને મિલ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ મળી કુલ ચારથી વધુ રેકોર્ડ નોંધાવી વડોદરા શહેરનું ગૌરવ વધાર્યું છે આજે ડેન્ટલ મ્યુઝિયમની મુલાકાત સમયે ડોક્ટર ંદા રાણા સહ પરિવાર બાળકોને વેલકમ કર્યું હતું અને દાંતને લગતી નાનામાં નાની વિગતો વિડીયો મારફતે તેમજ ટેકનોલોજીના માધ્યમથી માહિતીગાર કર્યા હતા ડેન્ટલ મ્યુઝિયમમાં આવેલ ડેન્ટલ ઓર્કેસ્ટ્રા અને એઆઈ ટેકનોલોજીથી દાંતનું સ્કેનિંગ કરી બાળકોને તેમના વાલીઓના મોબાઈલમાં તમામ રિપોર્ટો નિશુલ્ક મોકલી આપ્યા હતા આજે હિરેન મોદીએ ડોક્ટર યોગેશ ચંદારાણા અને તેમના પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો ત્યારે બીજી તરફ ડોક્ટર યોગેશ ચંદારાણાએ પોતાના મ્યુઝિયમની વિશેષતા જણાવી હિરેન મોદીની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા મૂળભૂત આજે હિરેનભાઈ મોદી ખાસ અહીંયા શાળાના બાળકોને અને આસપાસના બાળકોને બધાને લઈને આવ્યા એ ખૂબ જ આનંદની વાત છે આમ તો આજે રવિવારે મ્યુઝિયમ બંધ હોય છે પણ એમનો આગ્રહ હતો કે રવિવારે આવે તો બાળકો આવે એટલે આપણે મ્યુઝિયમ ઓપન રાખ્યું હતું બાળકોને ઉપર સેકન્ડ ફ્લોર ઉપર ઓડિટોરિયમમાં દાંત વિશેની ફિલ્મ બતાડી ઓગમેન્ટેડ રિયાલિટી શો બતાડ્યો ત્યાર પછી મ્યુઝિયમની વિઝિટ લેવડાવી ઘણા બધા બાળકોને એઆઈ સ્કેન દ્વારા દાંતનું ચેકઅપ પણ કર્યું દુનિયાના ફર્સ્ટ એનિમેટ્રોનિક શો બતાડ્યા ડેન્ટલ ઓર્કેસ્ટ્રા શો પણ બનાવ્યો જે જોઈને બાળકો ખૂબ ખુશ થયા આનંદથી એ લોકોએ સારી પ્રતિક્રિયા આપી છે એ લોકોએ ઇન્ટરવ્યુ આપવા ખૂબ રાજી થઈને સામેથી ચાલીને ઇન્ટરવ્યુ આપવા તૈયાર થયા ખૂબ જ આનંદની વાત છે અમારો મૂળભૂત હેતુ ડોક્ટર ચંદાના ડેન્ટલ મ્યુઝિયમનો એક જ છે કે દાંતની સારવાર પહેલા દાંતની રોકથામ એટલે કે પ્રિવેન્શન ઇઝ બેટર દેન ક્યોર એ સાથે આપણે આ એશિયાનું પહેલું પ્રાઇવેટ ડેન્ટલ મ્યુઝિયમ બનાવ્યું છે જેનો વધુમાં વધુ લોકો ઉપયોગ કરે અને જાણકારી દાંત વિશેની જાણે જેથી કરીને લોકોને દાંતની તકલીફો ઓછી થાય તે જ મૂળભૂત હેતુ સાથે આ બનાવ્યો છે અને જેનો લાભ આપ સર્વે લઈ આવી રહ્યા છો અને ઘણા બધા મિત્રો આનો ઉપયોગ કરી અને સ્કૂલ્સની ટ્રિપ્સ તો બધી લાવે છે હાલમાં જ ભાવનગરથી પણ એક બસ ભરીને બાળકો ખાસ મ્યુઝિયમ માટે આવ્યા હતા એ ખૂબ ખુશીની વાત છે સૌથી વધુ લોકો આનો ઉપયોગ કરે તેવી ઈચ્છા છે ને એવી બધાને અપીલ છે હિરેન મોદી થકી આજે અહીંયા ડોક્ટર ચંદા રાણાની ડેન્ટલ મ્યુઝિયમમાં લઈ આવવામાં આવ્યા હતા અહીંયા ડેન્ટલ ડેન્ટલ મ્યુઝિયમ સૌથી પ્રથમવાર જોયા જોયું છે અમે અને અહીંયા બે હજાર ત્રણસોથી ઉપરની એ લોકોએ બ્રશની જેટલું કલેક્શન રાખ્યું છે બ્રશની વાત કરીએ તો બ્રશમાં જે એન્શિયન્ટના છે એને લઈને જે પ્રેઝન્ટમાં જે ચાલી રહ્યા છે એનું પણ સરસ કલેક્શન હતું સ્ટેમ્પ પણ હતા વિઝિટિંગ કાર્ડ્સ પણ હતા જે એન્શિયન્ટ ટાઈમમાં યુઝ કરવામાં આવે છે તે બધી જ વસ્તુઓ તેમને સંગ્રહીને રાખી મૂકી હતી અને બે હજાર સોલમાં જયારે ચાલુ કર્યું છે ત્યારથી જે વસ્તુઓ એ લોકોએ રાખી મૂકી છે અમને જોઈને ખૂબ આનંદ થયો અને એઆઈ ટેકનોલોજી દ્વારા અમારું સ્કેન પણ કર્યું દાંત સ્કેન કરીને હાલો હાલ રિપોર્ટ આપ્યો વોટ્સએપ ઉપર મોકલવામાં આવ્યો તેનાથી અમને ખૂબ આનંદ થયો છે અને કલેક્શન તો એમનું જ્યારે કશું જ નથી જોયું એવું કલેક્શન હતું તો એ જોઈને અમને આનંદ થયો છે